હવાર હવારમાં ઠંડી બહુ લાગે કાં, પણ જાગવું તો પડે. હાથ નહીં પણ હાડા હાથે તો જાગવું જ પડે. એમાંય વળી મેં આજ દાળ ભાત કરવાનું નક્કી કર્યું, પછી થયું કે ન કર્યા હોત ને તો સારું હતું. બે ગેસ ચાલુ કર્યા, પછી બહાર આવી કચરો કાઢવા. અને આ જો મીંદડી છે ને રોજ ડોલ ઊંધી નાખીને વહી જાય.
有人，
શાક દાળ તો થઈ ગયું, ભાત મૂકવાના બાકી હતા. અમારા બેન પાસા, મમ્મી તું આવીને તો બધું લેતી આવજે, હું નીચે ઊભી રહું. અમારા બેન પાસા આવે ને તો એને મૂડ ન આવે, એટલે હું છે ને જો આ મોલથી બિસ્કીટ લાવી હતી, મોટા પેકમાં લેવીને તો ડિસ્કાઉન્ટ મળે. તમને ભાવે કે નહીં હવારમાં નાસ્તો? હવાર હવારમાં છે ને સા ને બિસ્કીટ ને ખાવાની મજા આવે. હું ખાલી કહું છું, મને તો સા ભાખરી જ મજા આવે, સા બિસ્કીટ ઓછા ભાવે. દહીં ખાંડ ખાઈને અમારા બેન તો વહી ગયા રમવા. અને જો આ કેપ્સ્યુલ, આનાથી છે ને ઇન્સ્ટન્ટ ગ્લો આવે એવું પાર્લર વાળા બેન કહેતા હતા.
अच्छा।
જો એ પણ મેં ટેગ કરેલું છે, મગાવી લેજો. ઘણા છે ને મને એનું નામ પૂછતા હતા ને એટલે કહું છું. અને આ છે અમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર, એ લગ્ન કરવા જાય છે અને આ કમેન્ટમાં કહેજો આ મહિનામાં છે તમારે કોઈના લગ્ન. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.